નમસ્કાર મિત્રો, Gnan vishe ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સંત કબીરનો જન્મ કયા ધર્મમાં થયો હતો અને સંત કબીરના ગુરુ કોણ હતા અને તેમને સમાજ માટે કેવા કેવા કાર્યો કર્યા અને સમાજને કેવી રીતે જાગૃત લાવ્યા અને તેમના માતા પિતા કોણ હતા તેના વિશે આપણે ખરેખર સાચું શું છે તે વાત કરવાના છે. તો પછી વધારે વાત ન કરતા જોઈએ આગળની વાત. પોથી પઢી પઢી જગ મુવા, પંડિત ભયા ન કોઈ, ઢાઈ આખર પ્રેમ કા પઢે સો પંડિત હોય. આ દોહો વાંચીને જેનું નામ મનમાં આવે છે તે છે સંત કબીરદાસ, જેમણે આવા અનેક દોહાઓ અને તેમની રચના દ્વારા લોકોને પ્રેરણા આપી છે. આજે સંત કબીર જયંતીની વાતો આપણે કરવાના છે. મહાન સમાજ સુધારક અને સંત કબીર સાહેબનો જન્મ જ્યેષ્ઠ પૂર્ણિમાએ થયો હતો. આજે તેમની જયંતિ નિમિત્તે જાણો તેમના જીવન સાથે જોડાયેલા રહસ્યો. ભારતના મહાન સંત અને સમાજ સુધારક કબીરદાસનો ભક્તિ ચળવળ પર ઘણો પ્રભાવ હતો. કબીર શબ્દ આરબ ભાષામાંથી આવ્યો છે. અરબીમાં અલ કબીરનો અર્થ થાય છે મહાન. ઇસ્લામમાં ભગવાનનું સાડત્રીસમું નામ. આજે કબીરપંથ નામનો સમુદાય કબીરની વિચારધારા અને પરંપરાને આગળ ધપાવવા માટે કામ કરી રહ્યો છે. એ જ અંદાજ મુજબ હાલમાં લગભગ બે પોઈન્ટ પાંચ કરોડ કબીરના ચાહકો છે. કબીરના પ્રારંભિક જીવન વિશે વધુ સ્પષ્ટ અને અધિકૃત માહિતી ઉપલબ્ધ નથી. ભારતીય પરંપરા અનુસાર તેઓ તેરસો અઠ્ઠાણુંથી પંદરસો ને અઢાર સુધી જીવ્યા હતા. એમ કહેવાય છે કે ગુરુ નાનક અને સિકંદર લોધી પણ તેમના સમકાલીન હતા. આધુનિક વિદ્વાનો તેમના જન્મ અને મૃત્યુની તારીખો વિશે ચોક્કસ નથી. પ્રચલિત લોકવાયકા મુજબ કબીરનો જન્મ કાશીમાં લહતારા નામના સ્થળે થયો હતો. તે બ્રાહ્મણ વિધવાના પુત્ર હતા. સમાજમાં બદનામીના ડરથી કબીરની વિધવા માતાએ તેનો ત્યાગ કર્યો. આ પછી કબીરનો ઉછેર એક ગરીબ મુસ્લિમ વણકર પરિવાર દ્વારા થયો હતો. કબીરની માતાનું નામ નીમા અને પિતાનું નામ નીરુ હતું. એ એક દોહામાં લખ્યું છે, નીરુનો નામ જુલાહા, ગમન લીએ ઘર જાય, તાસુ નારી બઢ સાંગીની, જલ મેં બાલક પાયે. વૈષ્ણવન સંત રામાનંદે કબીરને પોતાના શિષ્ય બનાવ્યા. જ્યારે ગુરુ ગુરુ રામાનંદનું અવસાન થયું ત્યારે કબીર માત્ર તેર વર્ષના હતા. કબીર તેમના દોહામાં પોતાને બ્રાહ્મણ કહેતા નથી, બલકે તેઓ ઘણી જગ્યાએ પોતાને વણકર કહેતા જોવા મળે છે. એક જગ્યાએ કબીરે કહ્યું છે, જતી જુલાહા નામ કબીરા, બની ફિરો ઉદાસી. જોકે કબીરે ઘણી વખત પોતાના વણકર વણકર કહ્યો છે. જાતિ જુલાહા મતિ કો ધીર, હરિસી ગુણ રમે કબીર, તું બ્રાહ્મણ મેં કાશી કા જુલાહા. કેટલાક લોકો માને છે કે તેઓ જન્મથી મુસ્લિમ હતા અને યુવાનીમાં તેમને સ્વામી રામાનંદ દ્વારા હિન્દુ ધર્મ વિશે જાણવા મળ્યું હતું. જ્યારે રામાનંદે તેમની ચેતવણી આપી ત્યારે તેમના મનમાં વૈરાગ્યની લાગણી જન્મ જન્મી અને તેમણે તેમની પાસેથી દીક્ષા લીધી. કબીરે હિન્દુ મુસ્લિમ એકતા માટે કામ કર્યું. કબીરના સમકાલીન ભગત રવિદાસે પણ એક દોહામાં ઉલ્લેખ કર્યો છે કે કબીરનો જન્મ એક મુસ્લિમ પરિવારમાં થયો હતો. તેમનો પરિવાર કતલખાનું ચલાવતા હતા. કબીરના ગુરુ રામાનંદ ચોક્કસ અદ્વૈતવાદી ફિલસૂફીના સમર્થક હતા અને ભગવાન રામને તેમના પ્રિય દેવતા માનતા હતા. કબીરે ભગવાન રામને પણ પોતાના ભગવાન કહ્યા છે. કબીર સાધુ બન્યા નથી અને સાંસારિક જીવનનો ત્યાગ પણ કર્યો નથી. તેમણે ગૃહસ્થ અને રહસ્યવાદી હોવા વચ્ચે સંતુલન સ્થાપિત કર્યું છે. જોકે તેણે લગ્ન કર્યા હતા કે નહીં તે અંગે મતભેદ છે. એવું કહેવાય છે કે કબીરનો પરિવાર વારાણસીના કબીર ચોરાયા ચોરાહા વિસ્તારમાં રહેતો હતો. કબીર મઠ કબીર ચોરાહામાં આવેલું છે. કબીરનો મુખ્ય ઉદ્દેશ સામાજિક ભેદભાવ અને આર્થિક શોષણને રોકવાનો હતો. કબીરનો સૌથી મોટો ગ્રંથ બીજક છે. તેમાં કબીરના દોહાનો સંગ્રહ છે. તેમનું શબ્દ ભંડોળ હિન્દુ આધ્યાત્મિકતા, બ્રાહ્મણ, કર્મ, પુનર્જન્મ જેવી વિભાવનાઓથી ભરેલી છે. પરંતુ મહાન સંતે હિન્દુ અને મુસ્લિમ બંને ધર્મની દુષ્ટ પ્રથાઓ પર હુમલો કર્યો. તેમણે મોટે ભાગે કુરાન અને વેદોને છોડીને સરળ માર્ગ પર ચાલવાની સલાહ આપી હતી. તેઓ આત્માના વેદાંત સિદ્ધાંત માનતા હતા, પરંતુ રૂઢિવાદી વેદાંતવાદી વિપરીત હિન્દુ જાતિ વ્યવસ્થા અને મૂર્તિ પૂજાનો વિરોધ કરતા હતા. તેઓ ભક્તિ અને સુફી વિચારોમાં માનતા હતા. કબીર તેમના ભગવાનને રામ કહે છે. જોકે કબીરના રામ દશરથના પુત્ર રામ નથી. તેમના રામ નિર્જન, નિરાકાર અને અલિપ્ત છે. અહીં તેમના વિચારો ઉપનિષદ જેવા જ છે. બંને સમુદાયો પર કબીરની એટલી ઊંડી અસર પડી કે તેમના મૃત્યુ પછી તેમના અંતિમ સંસ્કાર વિશે ચર્ચાઓ થવા લાગી. એવું માનવામાં આવે છે કે તેમના મૃત્યુ પછી તેમના મૃતદેહને લઈને વિવાદ થયો હતો. હિન્દુઓ કહેતા હતા કે તેમના અંતિમ સંસ્કાર હિન્દુ શૈલીમાં કરવામાં આવે અને મુસ્લિમો કહેતા કે તેમના અંતિમ સંસ્કાર મુસ્લિમ શૈલીમાં કરવામાં આવે. આ વિવાદને કારણે જ્યારે તેમના મૃતદેહ પરથી ચાદર હટાવી તો લોકોએ ત્યાં ફૂલોનો ઢગલો પડેલો જોયો. પાછળથી અડધા ફૂલો હિન્દુઓ અને અડધા મુસ્લિમો દ્વારા ત્યાંથી લેવામાં આવ્યા હતા. મુસ્લિમોએ તે ફૂલોને અંતિમ સંસ્કાર મુસ્લિમ શૈલીમાં કર્યા હતા અને હિન્દુઓએ તે ફૂલોના અંતિમ સંસ્કાર હિન્દુ શૈલીમાં કર્યા હતા. કબીરની સમાધિ મગરમાં આવી છે. જય માતાજી. ધન્યવાદ મિત્રો.